દિલ્હીમાં આગામી 16મી જાન્યુઆરી સુધી ગાઢ ધુમ્મસનું એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે કોલ્ડ વેવનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ અનુસાર 14થી 16 જાન્યુઆરીએ દિલ્હીની સાથે સાથે હરિયાણા અને ચંદીગઢના કેટલાક ભાગોમાં ગાઢથી અતિ ગાઢ ધુમ્મસની સંભાવના છે, જ્યારે રાજધાની દિલ્હીમાં લોકોને 16 જાન્યુઆરી સુધી કાતિલ ઠંડીનો સામનો કરવો પડશે. દિલ્હી એનસીઆરમાં આજે મહત્તમ તાપમાન 15 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 6 ડિગ્રી રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક વિસ્તારમાં ધુમ્મસને લઈ હવાઈ અને રેલ સેવાને પણ અસર પહોંચી છે, ત્યારે કેટલીક ટ્રેનો પણ મોડી દોડી રહી છે. છેલ્લા 24 કલાક દરમિયાન પંજાબ, હરિયાણા, ચંદીગઢ, રાજસ્થાનના કેટલાક વિસ્તારો, ઉત્તર પ્રદેશના ભાગો, દક્ષિણ રાજસ્થાન, ઉત્તર મધ્યપ્રદેશના વિસ્તારો અને ઉત્તર પ્રદેશ સહિત બિહારના કેટલાક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન 3થી 7 ડિગ્રીની વચ્ચે નોંધાયું. બિહાર અને યુપીમાં પણ કાતિલ ઠંડીથી લોકોની મુશ્કેલીમાં વધારો થયો, ત્યારે બિહારના કેટલાક જિલ્લાની સ્કૂલો બંધ રાખવાના આદેશ આપવામાં આવ્યા છે.